ઈડરની ગિરિમાળામાં ઈડર તાલુકામાં આવેલ અને ઈડર હિંમતનગર હાઈવે પર આવેલ દરામલીથી પાંચ કિલોમીટર અંદર ડેબોલ નદી પટ પાસે જાદર ગામ આવેલ છે. આ જાદર ગામના મુદ્રણેશ્વર મહાદેવના નામ માત્રથી ઝેર ઉતરી જાય તેવા જાદરનો ભવ્ય લોકમેળો યોજાય છે. આ અંગેની વિગત એવી છે કે સમગ્ર રાજ્યમાં આસ્થાના પ્રતીક એવા મુદ્રણેશ્વર મહાદેવના ધામ જાદરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવા માસના સુદ બીજા સોમવાર એટલે કે તારીખ સોળમીથી તારીખ અઢાર સુધી આમ ત્રણ દિવસ ભવ્ય લોકમેળો યોજાય છે. ત્યારે આ મેળામાં પ્રથમ દિવસથી જ હજારો શ્રદ્ધાળુઓએ મુદ્રણેશ્વર દાદાના શરણોમાં શ્રીફળ વધેરી ધન્યતા અનુભવી. આ ત્રણ દિવસના મેળામાં જાદર ગ્રામ પંચાયત દ્વારા મેળાનું તમામ આયોજન કરવામાં આવે છે. તેમજ કાયદો વ્યવસ્થાને કોઈ બનાવ ન બને તે માટે પંચાયત દ્વારા સાબરકાંઠા પોલીસ બંદોબસ્તની માંગણી કરતા એક પીઆઈ, ચાર પીએસઆઈ, સિત્તેર પોલીસ, ત્રણસો પચાસથી વધુ હોમગાર્ડ આ મેળાના બંદોબસ્તમાં હોય છે. તેમજ મેળાની સુંદર વ્યવસ્થા જળવાય તે માટે મેળાની ફરતે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા. તેમજ ઈડર એસટી વિભાગ દ્વારા વીસ એક્સ્ટ્રા બસ જાદરના મેળા માટે મુકાયેલ છે. જેના નામ માત્રથી ઝેર ઉતરી જાય તેવા ઈડર તાલુકાના જાદર ગામમાં આજ સુધી અહીં મુદ્રેશ્વર મહાદેવ સ્વરૂપે પૂજાય છે અને તેની યાદમાં દર વર્ષે ભાદરવા મહિનાના બીજા સોમવારથી શરૂ થઈ ત્રણ દિવસ ડેભોલ નદીના કિનારે ભવ્ય લોકમેળો યોજાય છે, જેમાં માત્ર સાબરકાંઠા જ નહીં, આસપાસના જિલ્લાના લાખો ભક્તો ઉમટીને મુદ્રણેશ્વર મહાદેવ દર્શન કરી બાળકોને પરિવાર સાથે મેળાનો આનંદ અનુભવે છે. રિપોર્ટર ઋષિ નાયક.